કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
મારા નાના નાના પોરિયા. જળ ચડા બેટા સૂર્ય ભગવાનને. નાના નાના ટેણિયા ભક્તિમાં ઉતરી ગયા છે. જી કરો બા, બસ. ગૌ માતાને જય માતાજી કરો બા.
ગાન જય માતાજી કરો.
ગૌ માતાને જય માતાજી કરો બા.
બસ માતાજી.
Hello guys, welcome back to my SankhalaKomal ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ છો ગુજરાત? બધા મજામાં ને? ને છોકરાઓ સૂતા છે હજુ. 5 વાગવા આવ્યા, ઉઠી ગઈ. એ તો દેખો, મહારાજા કેવા સૂતા છે. ધીરુ, ધ્યાન, ઉઠો બેટા. તો આજે અમારે જવાનું છે લગ્નમાં. તો સવારમાં તો પાઠ હતું, તો પાઠમાં તો મમ્મી, પપ્પા અને ત્યારે ત્રણ જણા જતા રહ્યા હતા. પણ હવે દાંડિયા રાસમાં અમારે બધાને જવાનું છે. તો અમે છેક મમ્મીને બેન, કુટુંબમાં બેન થાય તેમના લગ્ન, તો આટલા સુધી ચણિયા ચોળી શું પહેરવાની હોય? સિંગ ચણા ખાઓ છો? એકલા એકલા ખાઓ છો? ટીકો અહીંયા. તો ગાઈસ, અમારે લગ્નમાં જવાનું હતું, પણ હવે લાગતું નથી કે જવા મળે. તૈયારી તો કરી લીધી હતી જવા માટે. એમ નહીં જાવું, પણ એ વાટ જોઈને બેઠા કે કોક કે તો અમે તૈયાર થાઓ હવે. તો મેં હવે જવાનું કેન્સલ કરી દીધું છે. છે ધેરું અહીંયા. એ મના. તો થોડી વાર પહેલાં કીધેલું હોય, 2 કલાક પહેલાં, તો અમે તૈયાર થઈને રહીએ. પણ હવે એમાં એવું છે કે જવાનું હોય ને ત્યારે 10 મિનિટ પહેલાં કે તમે જવાનું છે, તમે તૈયાર થયા નથી, તમારે આવવાનું નથી. તો ભાઈ, હવે અમારે તૈયાર થતાં, લેડીઝ લોકોને તૈયાર થતાં કેટલી વાર થાય છે? તો એમને પછી મેં ના કીધું કે હવે મારે નહીં આવવું, તમે તાર જતા રહો. હું ખૂબ જ થાકી ગઈ હતી કામ કરીને, છોકરોને સંભાળીને. ખૂબ જ ગરમી પડે છે, શું કરવાનું? આવી ગરમીમાં તો દાંડિયા રાસ રમવાની ભાઈ આપણી તો હિંમત નથી. હા, એ માટે મેં પ્રોગ્રામ કેન્સલ રાખ્યું જવાનું. અને જેનુના પપ્પા પણ મોડે જ ઘેર આવવાના હતા. મેં તૈયારી બધી કરી દીધી હતી જવા માટે, પણ હવે જવાનું એકદમ થયું, તૈયાર થયું કે તમે તૈયાર થઈને રહો, તો હવે પછી મેં તો ના કહી દીધું કે મારે જવું નથી, તમે તારે જતા રહો. ટેણીયા છોકરાઓ બધા આવી ગરમીમાં ગરમી સહન ના કરી શકે, એટલે પછી મેં તો ના જ કહી દીધું. અને હું કયો બી લઈને જાઉં ને છોકરાઓને, તો એ લોકોને જોઈને ખૂબ જ રોવે અને અહીંયાથી હેઠા જ નથી ઉતરતા બિલકુલ બી, એટલે હું લઈને જ નહીં જવા માંગતી. સાચું બોલજે તું. કોણ મારે? જોરથી બોલજે થોડું. કેવી રીતે મારે?
છીટું ના કહેવાય, સી you એમ કહેવાય.
See you, see you.
તો thank you for watching the my video guys.
Thank you.
ચૂપ મમ્મા.
So,
ના, બસ હવે પતી ગયું. તો જ કીધું તને કે મમ્મી તને કેવી રીતે મારે, મેં તને હાથ ચૂકલું મારવા નહીં કીધું. હા. તો thank you for watching the my video guys. તો આવી રીતે તમે અમારા video જોતા રહેજો અને અમારા વિડીયો તમને સારા લાગે તો લાઈક કરજો,
guys, bye bye. Good you. Like કરજો,
શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો,
શું કરજો?
સબસ્ક્રાઇબ કરજો.
મારા નાના નાના પોરિયા ભાઈ, તો નાના નાના છોકરાઓ તમને કહે છે સબસ્ક્રાઈબ કરવા માટે, તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Thank you.
હા, અને વિડીયો કેવા બને છે એ તમે કોમેન્ટ કરીને મને કહેજો. અહીં તો રોજ આવે રીતે નવા નવા વિડીયો તમને અમારા જોવા મળશે. બાય કર દો બેટા.
Bye.
Good night.
Good night.
જય માતાજી કર દો.
જય માતાજી.
<laughs>